Ganesh ચતુર્થીનો પર્વ આવતીકાલથી એટલે કે 7 સપ્ટેમ્બરથી શરૂ થઈ રહ્યો છે, ત્યારે અમદાવાદમાં પણ Ganesh ચતુર્થીને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની ટીમ ગુલબાઈ ટેકરા પહોંચી હતી, જ્યાં વર્ષોથી મૂર્તિકારો ભગવાન ગણેશની મૂર્તિઓ બનાવે છે અને ત્યાં કેટલાક લોકો ઉત્સાહપૂર્વક ગણપતિની મૂર્તિ લેવા આવ્યા હતા. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું પાર્થ અને ચાલો આપણે ગણેશના ભક્તો પાસેથી જાણીએ કે ગણેશ ચતુર્થીને લઈને કેવો ઉત્સાહ છે.
અમે એકચ્યુઅલી 10 દિવસ માટે લાવીએ છીએ ગણપતિ દાદા અને અમારા સોસાયટી કેસી યુવક મંડળ અને અમારા સોસાયટીમાં બહુ જ ઉત્સાહથી લાવીએ છીએ દાદાની. 10 દિવસ ખૂબ મનથી સેવા કરીએ છીએ અને દસે દસ દિવસ અલગ અલગ થીમ હોય છે અને દસે દસ દિવસ અલગ અલગ ડેકોરેશન કરીએ છીએ દાદાને અને અલગ અલગ થીમમાં દાદાના દર્શન બધાને બતાવીએ છીએ. તેથી અમારા કેસી યુવક મંડળને ખૂબ જ આગળ એવોર્ડ મળ્યા છે અને આ વખતે બી અમે જેટલી બને એટલી સારી થીમ દાદાને કરી શકીએ એવી બધા યુવક મંડળને છોકરાઓ જેટલા બી છે બધા અલગ અલગ તૈયારી બધાની ચાલી રહી છે અને આ વખતે બી અલગ થીમ કરવાનું અમે લોકોએ વિચાર કર્યું છે અને એના પર અત્યારે પ્લાન ચાલુ જ છે અમારો અને એની બધી જ તૈયારી ટોટલી થઈ ગઈ છે. આજે દાદાને લેવા આવ્યા છે અમે લોકો અને આજે એટલા ધામધૂમથી લઈ જઈશું દાદાને અને એટલું જ ધામધૂમથી દાદાને અમે રાખવાના છે.
કાલે ગણેશ ઉત્સવની તૈયારી છે, અત્યારે જોરદાર માહોલ ચાલી રહ્યો છે, તો આપ જણાવશો કે આપની કોઈ ખાસ તૈયારી છે?
યસ. અમે ખૂબ સારું ડેકોરેશન ઘેર કર્યું છે અને બધા સંબંધીઓને આમંત્રણ આપ્યું છે કે આ ઉત્સવમાં અમારી સાથે રહેજો તમે.
અચ્છા, આપણે કેટલા વર્ષથી ગણપતિ લાવીએ છીએ?
અમે છેલ્લા 3 વર્ષથી લઈએ છીએ.
આપણે અહીં છેલ્લા 3 વર્ષથી અહીં ગુલબાઈ ટેકરા એરિયા છે, તો અહીંથી જ લાવો છો?
હા, અહીંથી જ લઈએ છીએ અમે.
આપણે તમારી કોઈ એવી કોઈ ખાસ થીમ હોય અથવા કોઈ ખાસ યોજના ખરી ગણેશ ઉત્સવને લઈને? કેમ કે આજકાલ એવું ચાલે છે કે લોકો નવી નવી થીમ કાઢે છે ગણપતિ બાપાને લઈને, તો એવું કોઈ થીમ ખરી?
અમે એકચ્યુઅલી આ ફેરી જંગલ થીમ ઉપર થોડુંક વિચારીએ છીએ, ગ્રીનરી ઉપર, ઇકો ફ્રેન્ડલી જે છે માહોલ અત્યારના, એના ઉપર આખું વિચારીએ છીએ.
આપનું કોઈ ખાસ મંતવ્ય ખરું આના વિશે કે તમે કંઈ કહેવા માંગતા હોય કે ganesh chaturthi કે એમનો ગણેશ ઉત્સવના વિશે કંઈ?
ના ના ના, ગણપતિ આવે ઘર હર્યું ભર્યું લાગે, ખૂબ ઉત્સાહનો માહોલ રહે.
અચ્છા, આપનું કહેવું એમ છે કે ગણપતિ આવવાથી ઘરમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જળવાઈ રહે છે. આપનું કંઈ ખાસ કહેવું છે?
ગણપતિ આવે ને બધા વિઘ્ન હરીને જાય, એટલે જ ગણપતિને વિઘ્નહર્તા કહેવાય છે.
અને અમે છેલ્લા 5 વર્ષથી ગામ કોચરિયા, તાલુકો બાવળા, ત્યાંથી અમે ગણપતિની મૂર્તિ લેવા માટે આવીએ છીએ. અને આ મૂર્તિ અમે દર વર્ષે સારામાં સારી સાઇઝની, મોટામાં મોટી સાઇઝની અને માટીની મૂર્તિ અમે દર વર્ષે લઈ જઈએ છીએ, જેથી પર્યાવરણને નુકસાન ના થાય. અને ગુલબે ટેકરાથી આ ખરીદી દર વર્ષે કરીએ છીએ અને ગામ આખું આ હર્ષ ઉલ્લાસથી આમાં જોડાય છે અને એકતાનો ભાવ થાય છે. અને વર્ષો વર્ષ ગણપતિની સેવા કરવાથી અમારી વૃદ્ધિ થાય છે. જય ગણપતિ દાદા.
આપ એક વસ્તુ જણાવશો, આપ કેટલા વર્ષથી લાવો છો?
અમે છેલ્લા 5 વર્ષથી લાવીએ છીએ.
સાર્વજનિક અમારું ગ્રુપ છે, બેરમપુરા ગ્રુપ. અમે સૌ ભેગા મળીને ગણપતિ લાવીએ જ છે દર વર્ષે. આ વર્ષે પણ ધૂમધામથી અવસર નીકાળવાનો છે.
તમે કેટલા વર્ષથી ગણપતિ લાવો છો?
6-7 વર્ષ થયા, આઠમું વર્ષ છે.
તમારી કોઈ સ્પેશિયલ થીમ ખરી આ વખતે ગણેશ ઉત્સવને લઈ?
આ વખતે વિચાર્યું એવું છે કે નવે નવ દિવસ ગરબાનું આયોજન, જમણવાર તથા બેરમપુરાના જેટલા ગરીબ વિસ્તારના છોકરા છોકરીઓ હોય એ બધાને જમાડવાની ઈચ્છા છે. બીજા નાના બાળકો હોય એ લોકોને સ્કૂલ બેગ જે બી આપવાનું છે એ બધું આપવાનું છે.
ડેકોરેશનમાં અમે વિચાર્યું છે કે વેસ્ટમાંથી બેસ્ટ કરીશું. એટલે અમે લોકો અત્યારે કાર્ડબોર્ડ ને એ બધું જોઈ રહ્યા છે, એનામાંથી કંઈ બી કરી શકીએ વેસ્ટમાંથી બેસ્ટ ડેકોરેશન, અને એ પ્રમાણે અમે થીમ કરી.
અમે સાર્વજનિક ગણેશ ઉત્સવની મૂર્તિ કરીએ છીએ છેલ્લા 11 વર્ષથી. અમારે 40 જણનું ગ્રુપ છે, તે મિત્રો અમે ભેગા થઈને આખા ગામ સમક્ષ એક આયોજન કરીએ છીએ અને તે આયોજનમાંથી કોઈ પણ જે ફંડ ભેગું થાય કે જે હોય, અમારે ત્યાં હનુમાનજી મંદિર છે, તે મંદિરને ચલાવવા માટે અને તે મંદિરનો રાખ રખાવ માટેનો એમાં ઉપયોગ કરીએ છીએ.
ગણેશ ઉત્સવને લઈને કે તમારી કોઈ માન્યતા હોય તો?
ગણેશ ઉત્સવમાં એવું છે કે જ્યારથી અમે ગણેશ ઉત્સવની શરૂઆત કરી, અમે 40 છોકરાઓ છીએ. અમે તો અમારા જે દાદા છે ને એને ફોરેન દાદા કહીએ છીએ, કારણ કે અમારા જે 40 છોકરા છે ને એમાંથી અત્યારે 22 છોકરાઓ ફોરેનમાં છે. અમે જે હું પોતે ગવર્મેન્ટ એમ્પ્લોય છું. અમે ગવર્મેન્ટ એમ્પ્લોય 4-5 છે, બધા સેલ્ફ એમ્પ્લોય છે. આ બધા છોકરાઓ બધા સેલ્ફ એમ્પ્લોય છે. અમે જ્યારથી દાદાની પૂજા કરીએ છીએ ને તો અમને એનું કંઈક ફળ મળ્યું છે.
ગણેશ ચતુર્થીને લઈને તમારી શું તૈયારી છે, અમને કોમેન્ટ કરી જરૂર જણાવશો.